એટલે Kashmir અને હિમાચલના ઠંડા પહાડી પ્રદેશ આંખ સામે તરી આવે, પરંતુ હવે ગુજરાતમાં પણ કેસરની ખેતી શક્ય બની છે. જી હા, મોરબીના યુવાને અશક્ય લાગતી કેસરની ખેતીનો સફળ પ્રયોગ કર્યો છે. આ યુવાન મોરબીના સામાકાંઠા વિસ્તારમાં હાઉસિંગ બોર્ડમાં શોપિંગ સેન્ટરની પાંચસો ફૂટની બે દુકાનમાંથી ત્રણસો ફૂટની અંદર ખાસ પ્રકારના એક લેબ બનાવી છે અને ત્યાં એરોપોનિક ખેતી કરી કેસરનો પાક મેળવે છે. કેસરની ડિમાન્ડ વધુ રહેતી હોવાથી ભાવ પણ વધુ સારા મળે છે. અત્યાર સુધીમાં તેઓએ ત્રણસો પચાસ ગ્રામ જેટલું કેસર મેળવ્યું હતું, જે કેસરનો એક ગ્રામનો ભાવ આઠસોથી હજાર રૂપિયા સુધી મળે છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી આ મને જાણવા મળ્યું અને અમે આ શરૂઆત કરી, જેને શરૂઆત કરવા માટે કાશ્મીરથી આપણે કેસરના બી એટલે કે બલ્બ કહેવાય છે, જે લાવવા જરૂરી છે. બલ્બ જે આવે છે એ કિલોના હિસાબથી આવે છે અને કિલોનો ભાવ એપ્રોક્સ બારસો ચૌદસો રૂપિયા સુધીનો હોય છે. આજે આપણે કેસર બને છે અહીંયા અહીંયા જે અમારી ઉપજ આવેલી છે એ હું એવું કહી શકું છું કે વાતાવરણના હિસાબે કાશ્મીરમાં કેસરની ક્વોલિટી અને અહીંયા બંધ રૂમની અંદર કંટ્રોલ એન્વાયરમેન્ટમાં આપણા કેસરની ક્વોલિટી સો ટકા પ્યોર બની શકે છે આપણા રૂમની અંદર.
ગુજરાતમાં ધીમે ધીમે તાપમાનનો પારો ગગડી રહ્યો.